દહેજના મહાલક્ષ્મી મંદિર પાસે વૃદ્ધનું એટીએમ કાર્ડ બદલી બે ગઠિયા ચૌદ હજાર ઉપાડી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વાગરા તાલુકામાં આવેલા દહેજ ગામે વાડીફળિયામાં રહેતા સાઠ વર્ષીય વિક્રમસિંહ તપુભા ગોહિલ ગત તારીખ સાતમી ડિસેમ્બરે સાંજના સમયે નોકરીએથી ઘરે આવી રહ્યા હતા. તે વેળાએ દહેજના મહાલક્ષ્મી મંદિર પાસે આવેલા એક્સિસ બેંકના એટીએમ સેન્ટરમાં રૂપિયા ઉપાડવા માટે ગયા હતા. તેઓ અંદર જતા જ તેમની પાછળ પાછળ બે યુવાનોએ આવી તેમની પાસે ઉભા રહ્યા હતા. તેમણે કાર્ડ નાખી મશીનનું બટન દબાવતા હતા. તે વેળાએ બંને વાત કરવા લાગતા તેમને ઓછું સંભળાતું હોવાથી તેમની વાત સમજી શક્યા ન હતા. તેમણે રૂપિયા ઉપાડવા જતા રૂપિયા નીકળ્યા ન હતા, જેથી તેઓએ તેમને પુનઃ પ્રયાસ કરવા કહેતા તેમણે પરત પિન નંબર નાખ્યો હતો, પણ રૂપિયા ન નીકળતા તેઓ ઘરે ચાલ્યા ગયા હતા. અરસામાં તેમને મોબાઈલ ઉપર મેસેજ આવ્યો હતો. ચૌદ હજાર પાંચસો રૂપિયા ઉપડી ગયાનો મેસેજ આવ્યો હતો. તેમણે પોતાનું કાર્ડ જોતા તે બદલાઈ ગયાનું માલુમ પડ્યું હતું. બનાવને પગલે તેમણે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.